સ્વામી, યોગીજી મહારાજે કરાવેલ ઉપવાસની કોઈ વિશિષ્ટ સ્મૃતિ જણાવશો?
ઉપવાસ તો યોગી બાબા મને કહ્યું, હું યુવકમાં હતો, ખેતીવાડી કોલેજમાં ભણવા જતો અને ત્યાં અમારે રીડિંગ લેવી પડે તો આ ખૂણાથી આ ખૂણા, આ ખૂણા એવી રીતે જવું પડે બધા. તો તે વખતે એ એ જ પીરિયડ હતો દોડા દોડી કરવાનું. યોગીઓ મને કહ્યું કે તે ઉપવાસ કરશો? હા. પહેલે દિવસ તો ઉપવાસ કર્યો, પછી બીજે દિવસે મેં શરબત બનાવીને હું આવ્યો હતો કે જઈને પછી આ પીશું. તો યોગી બાપાએ કહ્યું, ફરી કહ્યું કે આજે ઉપવાસ કરશો? હા. બીજો દિવસ થયો, પછી શરબત બનાવીને આ ત્રીજા દિવસ માટે સાંઈ બાપા કે આજે ઉપવાસ કરશો? હા. પછી ના તો પડાય જ નહીં. ચોથો દિવસ થયો, પાંચમો દિવસ થયો, ઉપવાસ ઉપવાસ ઉપવાસ, અને આ મારે નિર્જરા ઉપવાસ, અને આ બધું બહુ તકલીફ પડે, બધા વર્કિંગ, દોડા દોડી કરવાની બધું, અને ચાલીને જવાનું, ત્યાં સાયકલ વાયકલ કાંઈ નહીં, એટલે બધું બહુ મુશ્કેલ પડી. પછી મેં કહ્યું હવે જે થાય, હવે પાણી લીંબુ પાણી બનાવવું જ નથી. તે દિવસે યોગી બાપાએ સામેથી બનાવીને રાખેલું પાણી.
આપને સાધુ થવાની પ્રેરણા કેવી રીતે મળી?
પહેલાં તો પ્રમુખ સ્વામી મહારાજ એમની સાથે હું જતો હતો, એમને વાતો કરેલી. પછી યોગી બાપાએ ફોલોઅપ કર્યું અને યોગી બાપા પછી બહુ વાત કરી. પછી અમે બધા યુવકો હતા, ભેગા ફરતા, એમને બધી વાતો કરતા યોગી બાપા. રોજ સવારે જાગીને, એ અમે તો ગમે ત્યાં સૂતા હોઈએ વેરાયેલા, પણ બાપા સવારે એક એકને પકડીને બધાને ભેગા કરે ને પછી વાતો કરતા.
સ્વામી, આપ સાધુ થયા પછી યોગીજી મહારાજે આપની કસોટી કરેલી, તો એ કસોટી કેવી કરેલી?
એટલે સ્વામી બાપા એવું હિત કરતા, એવું હિત કરતા, મને થયું કે સાધુ થઈશ એટલે તો મજા મજા હશે. પણ ત્રણ મહિના સુધી પૂછ્યું જ નહીં કોણ છે, શું છે, કેમ છે.
અને બાપા સામું જ ના જુએ, બરાબર પગે લાગવા જઈએ તો રિસ્પોન્સ જ ના આપે. અને ત્રણ મહિના આવું કર્યું. પછી ભાવનગર અમે હતા, ભાવનગર મારે ઉપવાસ, યોગી બાપાને ઉપવાસ હતો. સવારે ત્રણ વાગે આમ જગાડ્યા આમ કરીને જાગ્યો. પછી બાપા કહે તમને ઊંઘ આવતી નથી, મને ઊંઘ આવતી નથી, ચાલો આપણે ગોષ્ઠી કરીએ. તો સવારના ત્રણ વાગે ગોષ્ઠી કરી. પછી બાપાએ વાત કરી કે મેં તમારી કસોટી બહુ કરી, આમ તો તમે પાસ થઈ ગયા. અને પછી એ વખતે એકસો સિત્યોતેર જયંતિ હતી મહારાજની. મહારાજ યોગી હવે તમને એક લાખ સિત્તોતેર હજાર મારાનું પુનઃ આપું. અને પછી સમાધાન થઈ ગયું અને પછી ભેગા થઈ ગયા અને મળવા લાગ્યા.
સ્વામી, આપનો પ્રમુખ સ્વામી મહારાજ સાથેનો કોઈ વિશિષ્ટ પ્રસંગ કહો.
યોગી બાપા ભેગા હું ફરતો હતો. પછી બાપા કુબેરભાઈ ભાવનગરવાળા ધામમાં ગયેલા, એટલે યોગી બાપાએ મને કહ્યું કે અમે જઈએ, તમે પ્રમુખ સ્વામી ભેગા ફરજો અને પેટલાદમાં ત્યાં ચાર દિવસ પછી ત્યાં ભેગા થઈશું. પછી ત્યાં બાપા અમદાવાદ મંદિર આવ્યા અને ભેગા યુવક તરીકે હતા. પછી અને ત્યાં બહુ કોઠારી બહુ ઝીણા, એટલે માપી જોખીને સીધું આપે. એટલે યોગી પ્રમુખ સ્વામી મહારાજને એ આઠ રોટલી થાય એટલું જ સીધું અને બધું માપીને આપે. તો સ્વામી મને ખબર નહીં, યોગી પ્રમુખ સ્વામી મહારાજ રોટલી બનાવીને મને પીરસે અને મને ખબર નહીં કે આ બધો મામલો આવો છે, હું તો બધું ખાઈ ગયો. સ્વામી બાપાને તો ખાલી ભાત જ રહ્યું એવું. પછી એ ત્યાં પછી અમારે અહીં અટલાદરા આવવાનું થયું, તો અમે ગાડીમાં આવતા હતા તે પ્રમુખ સ્વામી મહારાજે મને કહ્યું કે એ બેસાડ્યા કે પછી કહ્યું કે હું આગળ જઈને જોઈ આવું કે સારી જગ્યા હોય તો ત્યાં આપણે જઈએ. તો સ્વામી ગયા અને જોયા જગ્યા અને પાછા આવ્યા અને મને કહે કે ચાલો આપણે આગળ જગ્યા સારી છે ત્યાં જઈએ. સ્વામી થર્ડમાં ટ્રાવેલિંગ કરતા, પ્રમુખ સ્વામી પ્રમુખ સંસ્થાના પ્રમુખ થર્ડમાં ટ્રેનમાં બધી. પછી હા, પછી મને કહ્યું કે ચાલો જઈએ. તો ગયા તો ત્યાં આપણે પહોંચ્યા. મને કહે થેલી ક્યાં? મારી થેલીને ખબર, મને ખબર નહીં કે થેલી છે કે નહીં. એમને જોઈ લો. પછી કે કે ડબ્બામાં રહી ગઈ, તો તમે બેસો હું લઈ આવું. હવે ઉપવાસ કોને પડે? એમ એમને તો ઉપવાસ પડે. તો બાબા પ્રમુખ સ્વામી મહારાજ લઈ આવ્યા થેલી અને આપીને મને આપ્યું. પછી કાંઈ બોલ્યા નહીં. આ મોટી ખૂબી આ યોગી બાપાએ પ્રમુખ સ્વામીનો અનુભવ કરવા માટે મોકલ્યા હતા. સ્વામી એક શબ્દ બોલ્યા નથી, એક શબ્દ બોલ્યા નથી. એ તો બીજો હોય ને ધૂર કાઢી નાખે, આપણને ખખડાવે ને બધું કેટલું બધું કહી દે. તું ગુરુ છે કે હું ગુરુ છું, ત્યાંથી શરૂ કરે. અને થેલી લેવા તો જાય જ નહીં, બેસે જા લઈ આય, આજ્ઞા કરે. અને બધું ઘણું બધું બીજા હોય તો બધું ઘણું બધું કે. બસ આ એક શબ્દ બોલ્યા નથી. ટપાલ લખતા હતા, ટપાલ લખવામાં મશગુલ થઈ ગયા. અને તે વખતે મેં નથી કે સ્વામી સાધુતા નહીં તો ઘણું ઘણું થઈ શક્યું.